મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં બાલાજી પાર્ટી પ્લોટ નજીક આવેલ ચંચળબા નગરમાં રહેતા 36 વર્ષીય અનિલ ગાંધી વહેલી સવારે મોટરસાયકલ લઈને કાયાવરોહણ લકુલેશ મહાદેવના દર્શન કરવા માટે ગયા હતા. અનિલ ગાંધી દર્શન કરીને પૂરપાટ ઝડપે વડોદરા તરફ આવી રહ્યા હતા, ત્યારે તે પોતાની આગળ ચાલતા વાહનોને ઓવરટેક કરીને આગળ વધી રહ્યા હતા. જ્યાં કાયાવરોહણ પોરના સિંગલ રોડ પર અનિલ ગાંધી સાપની જેમ પોતાની બાઇક ચલાવી રહ્યા હતા. તેઓએ પોતાની આગળ જતી એક કારને ઓવરટેક કરી આગળ નીકળ્યા હતા, ત્યારે ગફલતભરી રીતે બાઇક ચલાવતા યુવકનો કારના ચાલકે વિડિયો ઉતારવાનું શરૂ કર્યું હતું. કાર ચાલકે લગભગ 1 કિલોમીટર જેટલા અંતરનો બેફામ બાઇક ચલાવતા અનિલ ગાંધીનો વિડિયો ઉતાર્યો હતો. ત્યારે ફાજલપુર ગામના પાટિયા નજીક બાઇક ચાલક રોંગ સાઈડ પર બાઇક દોડાવતા સામેથી આવતી કાર સાથે પ્રચંડ ધડાકાભેર ભટકાઈને હવામાં ફંગોળાયો હતો, જેમાં ભયંકર રીતે રોડ ઉપર પટકાતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે લોકોના જીવ તાળવે ચોંટી જાય તેવો અકસ્માતની ઘટનાનો LIVE વિડિયો પણ સામે આવ્યો છે. તો બીજી તરફ વરણામા પોલીસે યુવકના મોત અંગે આગળની કાર્યવાહી હાથ ધરી છે.